ગુજરાતના રાજકારણમાં અત્યારે હાલ મોટે પાયે ગરમાવો જોવા મળ્યો છે, કારણ કે ગુજરાતમાં હવે આગામી સમયમાં ઓગણીસ જૂને બે ચૂંટણી આવી રહી છે, ખાસ કરીને કડી અને વિસાવદરની. પરંતુ જો વાત કરવામાં આવે કડી, તો અત્યારે હાલ કડીની વિધાનસભાની જે બેઠક છે તે ચર્ચાનું કારણ બની છે. ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપશે? કારણ કે આપણે જોયું હતું કે જે સમયે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી ત્યારે અનેક એવા કલાકારો છે એ લોકોનો ઉપર રાફડો ફાટ્યો હતો. એટલું જ નહીં, ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પણ અનેક એવા લોકો છે જે લોકોને આ ટિકિટ જોઈએ છે. પરંતુ અત્યારે હાલ એક સૂત્રો પાસેથી મોટી માહિતી સામે આવી રહી છે કે આ વખતે ભાજપ દ્વારા કયા ઉમેદવારને જાહેર કરવામાં આવશે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતની સાથે અત્યારે હાલ કડીનું રાજકારણ પણ એટલું જ ગરમાયું છે. કડીની વિધાનસભાની જે બેઠક છે એના જ માટે થઈને લગભગ અનેક એવા લોકો છે જે લોકો સેન્સ પ્રક્રિયા થઈ હતી ત્યારે પહોંચ્યા હતા અને તે દરેક લોકોને ક્યાંક હવે ટિકિટ જોઈએ છે. પરંતુ જો વાત કરવામાં આવે કે હવે આજે કડી છે તેની અંદર મહિલાને ટિકિટ મળી શકે છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. કાજલ મહેરિયા જો વાત કરવામાં આવે કે તેમણે પણ ટિકિટ માંગી હતી, પરંતુ કાજલ મહેરિયાને ટિકિટ મળશે તો કડીમાં તેમનો વિરોધ થઈ શકે છે તેવી પણ ક્યાંક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. કાજલ મહેરિયાના નામની ચર્ચાને કારણે કડીમાં ટિકિટ માંગનાર દાવેદારો થઈ શકે છે નારાજ તેવી પણ ક્યાંક માહિતી છે તે સામે આવી રહી છે. ટિકિટ માંગનાર લોકોએ કહ્યું, કાજલ મહેરિયાએ માતાજી માટે અપશબ્દો બોલ્યા હતા, તેમનો કડીમાં ભૂતકાળમાં કાર્યક્રમ પર રદ કરવો પડ્યો હતો તેવી પણ ક્યાંક માહિતી છે તે અત્યારે હાલ સૂત્રો પાસેથી મળી રહી છે. એટલે કે જો મહિલા ઉમેદવારની વાત કરવામાં આવે તો કાજલ મહેરિયા છે તેમણે પણ ટિકિટ માંગી હતી. તેમનું પણ કહેવું છે કે તે છેલ્લા ઘણા સમયથી આની અંદર કાર્યરત છે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. તો હવે જ્યારે કડીની વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે તો તેમને પણ ટિકિટ આપવામાં આવે તેવી માંગણી તેમના દ્વારા ગઈકાલે જે તે સમયે સેન્સ પ્રક્રિયા કરવામાં આવી હતી તે સમયે કરવામાં આવી હતી. પરંતુ જો વાત કરવામાં આવે કે કાજલ મહેરિયાને ટિકિટ અપાશે તો ભારે વિરોધ થઈ શકે છે તેવી અત્યારે હાલ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. ફક્ત એવું નથી કે કાજલ મહેરિયાએ જ ટિકિટ માંગી છે, તેની સાથે જો વાત કરવામાં આવે કે અત્યારે હાલ હીતુ કનોડિયા છે તે પણ ક્યાંક હોટ ફેવરિટ દેખાઈ રહ્યા છે, કારણ કે કડી છે, કડીની અંદર ઘણા બધા એવા દાવેદારો છે જે લોકો એક બાદ એક ટિકિટ માંગી હતી. પરંતુ હવે જો વાત કરવામાં આવે તો ક્યાંક લોકગાયિકા કાજલ મહેરિયા છે, તે બાદ હીતુ કનોડિયા છે, રોમા માણેકના પતિ છે, તેમના દ્વારા પણ ક્યાંક ટિકિટની માંગણી કરવામાં આવી છે. અને જે પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય કરસનભાઈ હતા તેમના દીકરાએ પણ ક્યાંક ટિકિટ માંગી છે. એટલે કે ખાસ કરીને અત્યારે હાલ કડીનું રાજકારણ છે તે ગરમાયું છે, પરંતુ સૂત્રો પાસેથી એવી માહિતી મળી રહી છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી કોઈક મહિલા ઉમેદવારને પણ ટિકિટ આપી શકે છે. જો સમગ્ર વિષય વિશેની વાત કરવામાં આવે તો જે સમયે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી તે સમયે અનેક એવા ઉમેદવારો છે જે લોકો ત્યાં પહોંચ્યા હતા અને જે લોકો દ્વારા આ ટિકિટની માંગણી કરવામાં આવી હતી. ખાસ કરીને જે દસાડાથી ભાજપના પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણા અને તેમના પુત્ર તથા ગાંધીનગર પૂર્વ મેયર હિતેશ મકવાણા એકબીજાના હરીફ બન્યા છે. પિતા પુત્રની જોડીએ ટિકિટ માટે નિરીક્ષકો સમક્ષ રજૂઆત કરી હતી. હિતેશ મકવાણા ફિલ્મ અભિનેત્રી રોમા માણેકના પતિ છે, જે પ્રમાણે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે. અને તેમના સમર્થકોએ તો એવું પણ જણાવ્યું છે કે જો રોમાં માણેક મકવાણા માટે પ્રચાર કરશે તો ઈવીએમ મતોથી છલકાઈ જશે. અત્યારે હાલ ક્યાંક એવી પણ વાતો સામે આવી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે કે કાજલ મહેરિયા છે, તેમને પણ દાવેદારી કરતા ત્યાં પહોંચ્યા હતા, પરંતુ જો હવે એમને ટિકિટ આપવામાં આવશે તો નક્કી તેમનો વિરોધ થશે એવી પણ ક્યાંક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. એટલું જ નહીં, ગુજરાતી ફિલ્મોના અભિનેતા અને ઈડરના પૂર્વ ધારાસભ્ય હીતુ કનોડિયા હાલ અમેરિકાના પ્રવાસે છે અને તેઓ દાવેદારી કરવા આવ્યા નતા, પરંતુ આ બેઠક પર તેઓ મજબૂત દાવેદાર ગણાઈ શકે છે તેવી પણ ક્યાંક માહિતી આવી રહી છે. એટલું જ નહીં, સ્વર્ગીય ધારાસભ્ય જે હતા પહેલાના કરસન સોલંકી, તેમના પુત્ર છે પિયુષભાઈ, તેમને પણ ટિકિટ માંગી છે. એ સિવાય પણ ભાજપના અનુસૂચિત જાતિના મોરચાના નેતાઓનો પણ અહીં રાફડો ફાટ્યો હતો. જાણીતા નામોની જો વાત કરવામાં આવે તો ભૂતપૂર્વ સાંસદ રતિલાલ વર્માના પુત્ર છે, તેમને પણ ક્યાંક ટિકિટ માંગી હતી. તેમજ વિક્રમ ચૌહાણ છે કે જે મોરચાના મહામંત્રીઓ છે, તેમણે પણ ટિકિટની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત મોરચાના ઉપપ્રમુખ અને મહિલાઓ છે તેમને પણ ક્યાંક હવે ટિકિટ માંગી હતી. એટલે કે ખાસ કરીને હવે જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપે છે અને જે પ્રમાણે અત્યારે હાલ દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈક મહિલા ઉમેદવારને ટિકિટ આપવામાં આવશે તો શું એ ટિકિટ કાજલ મહેરિયાને આપવામાં આવશે કે પછી કોઈ બીજા મહિલા ઉમેદવારને આપવામાં આવશે, એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.